સ્વાગત છે તમારું Information Wing માં. મિત્રો, આજે આપણે આ વીડિયો વાત કરશું વનરક્ષકની જે ભરતી આવેલી હતી બે હજાર ત્રેવીસ બે હજાર બાવીસ ત્રેવીસની અંદર, તેની જે લેખિત પરીક્ષા છે અને અભ્યાસક્રમ છે તે અહીં મૂકેલો છે. તેની આપણે અહીં પરીક્ષા સંદર્ભે જે સૂચના છે તેની આપણે અહીં વાત કરવાના છીએ. તો અહીં લખેલું છે તે પ્રમાણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવનાર અગ્ર મુખ્ય વન સંરક્ષણ શ્રી અને Head of Forest Force Gandhinagar હસ્તકની જે વનરક્ષકની છે વર્ગ ત્રણની ભરતી, તે ભરતી ભરવા માટે તેને લેખિત પરીક્ષાનો જે કાર્યક્રમ છે તે આવી ગયેલો છે. તેની વિગત છે એ આપણે નીચે મુજબ જોશું. અને આ જે લેખિત પરીક્ષા છે તે સીબીઆરટી એટલે કે કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ હશે અને જે ફેબ્રુઆરી બે હજાર ચોવીસની અંદર યોજનાર છે. બે હજાર ચોવીસ દરમિયાન યોજવાની બાબત મંડળને વિચારણા હેઠળ છે, જે અંગે તમામ સંબંધ કરતા ઉમેદવારને નોંધ લેવી. એટલે કે જે કોમ્પ્યુટર બેઝ એક્ઝામ યોજાશે, લેખિત પરીક્ષા ફેબ્રુઆરી બે હજાર ચોવીસની અંદર, અને તેનો સિલેબસ છે તેની આપણે અહીં માહિતી લેશું. સિલેબસ આ પ્રમાણે છે, તમે અહીં જોઈ શકો છો. વનરક્ષક વર્ગ ત્રણની જો સિલેબસ છે તે અહીં આવી ગયેલો છે, જેમાં આપણે અહીં જોશું તો એમાં ઇતિહાસને લગતા મુદ્દાઓ છે, ગુજરાતના મહત્ત્વના રાજવંશો, અસરો, પ્રદાન, મહત્ત્વની નીતિઓ, તેનું વહીવટતંત્ર, અર્થતંત્ર, સમાજ, ધર્મ, કળા અને સ્થાપત્ય અને સાહિત્ય, ભારતનો અઢારસો સત્તાવનનો જે સ્વાતંત્ર્ય સંગ્રામ છે તેને લગતા અહીં મુદ્દાઓ લેવામાં આવશે. ભારતની સ્વતંત્રતા ચળવળ છે, સ્વાતંત્ર્ય ચળવળ અને તેના જે મહાત્મા ગાંધી અને સરદાર પટેલની ભૂમિકા અને તેના પ્રદાન વિશે પણ અહીં જણાવવાનું રહેશે. ત્યારબાદ સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના દેશી રાજ્યના શાસકોના સુધારાવાદી પગલાઓ છે તેની પણ અહીં માહિતી આપણે આપવાની રહેશે. ત્યારબાદ મુદ્દા છે બીજા સાંસ્કૃતિક વારસોના ટોપિક આપણે અહીં જોઈશું. સાંસ્કૃતિક વારસો, જેમાં ગુજરાતનો સાંસ્કૃતિક વારસો છે, કળા સ્વરૂપ છે, સાહિત્ય છે. ત્યારબાદ ગુજરાતની કળા છે, કસબ છે, આદિવાસીનું જનજીવન અને સંસ્કૃતિ છે તેના વિશે અહીં મુદ્દાઓ આપેલા છે. ગુજરાતના તીર્થસ્થળો અને પર્યટન સ્થળો. ત્યારબાદ ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા છે તેની વિગતો અહીં આપેલી છે, જેમાં મૂળભૂત અધિકારો છે, ફરજો છે, સંસદની રચના, રાષ્ટ્રપતિની સત્તા, રાજ્યપાલની સત્તા, ભારતીય ન્યાયતંત્ર, એટર્ની જનરલ, નીતિ આયોગ, આના જે મુદ્દાઓ છે તે પણ આપેલા છે. ત્યારબાદ ભૌતિક ભૂગોળની પણ વાત કરેલી છે. ત્યારબાદ ગુજરાતની ભૂગોળ છે, વિજ્ઞાન અને ટેકનોલોજીની વાત કરેલી છે, પ્રાદેશિક અને રાષ્ટ્રીય મહત્ત્વના વર્તમાન પ્રવાહો તે પણ અહીં રાખેલા છે. ત્યારબાદ સામાન્ય બૌદ્ધિક અને તાર્કિક ક્ષમતાને લગતા પણ અહીં મુદ્દાઓ આવરી લીધેલા છે. અને ભાષાકીય જ્ઞાન, જેમાં ગુજરાતી ભાષા, રૂઢિપ્રયોગો, અર્થ અને પ્રયોગો તે અહીં લીધેલા છે, જેમાં કહેવતોનો અર્થ, સમાસ, અલંકાર, સમાનાર્થી શબ્દો, શબ્દ સમૂહ, સંધિ જોડો, જોડણી શુદ્ધિ, લેખન શુદ્ધિ, આ બધા છે મુદ્દાઓ છે. અને પર્યાવરણના પણ અહીં મુદ્દાઓ આપેલા છે.
અને ત્યારબાદ પ્રદૂષણ, ગ્રીન હાઉસ અસર, ગ્લોબલ વોર્મિંગ અને આબોહવાનું પરિવર્તનના પણ અહીં મુદ્દાઓ આપેલા છે. તેમજ જંગલ, વન્ય સંપત્તિ અને વન્યજીવો, જંગલની ઉપયોગિતા, વિવિધ પડકારો, ભારત અને ગુજરાતના જંગલના પ્રકારો, ગુજરાતમાં જંગલ વિસ્તારની સ્થિતિ અને જંગલ આધારિત ઉદ્યોગો. આ જે બધા મુદ્દાઓ છે તે તમે જોઈ શકો છો સ્ક્રીનમાં. ભારતમાં અને ગુજરાતના જૈવ વિવિધતા અને સંરક્ષણ જેના મુદ્દાઓ પણ અહીં આપેલા છે. વન અને પર્યાવરણને લગતી જે સંસ્થાઓ છે તેની પણ અહીં માહિતી આપેલી છે. તો આ રીતના જે છે, જે વર્તમાન ઘટનાઓ છે એ તે અહીં સમાવેશ કરેલો છે. એટલે આ રીતના અભ્યાસક્રમ રહેશે. એટલે ફરી મળશું નવા વીડિયો સાથે.